આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો,
હા, નમસ્તે મારું સાહેબ.
નમસ્તે.
હું આ તમારું જીવન સાથી જોઉં છું. મારે એક દીકરાનું કરવાનું છે.
હે, શું નામ છે દીકરાનું?
દીકરાનું નામ છે મલ્હાર જેન્તીભાઇ જાદવ.
બરાબર. કેટલી ઉંમર થઈ દીકરાની?
છોકરાની ઉંમર છે 24, 2000માં એનો જન્મ છે.
બરાબર. છોકરાનો તમારા મોબાઈલમાં વોટ્સએપ છે?
હા છે.
એમાં ફોટો છે છોકરાનો?
હા
છે. તો આગળ વાત કરીએ. હા, હું છોકરો શું કરે છે?
હા. એને છે ને પ્રિન્ટ, અમારે બે, મારે કુલ 4 દીકરી છે.
આ દીકરી?
ચાર દીકરી છે, એ ઘરે બહાર છે અને 2 દીકરા છે.
હા હા,
એમાં મોટાનું થઈ ગયું, હવે આ છેલ્લો એક બાકી છે.
બરાબર બરાબર બરાબર. કામ શું કરે છે દીકરો?
એ દીકરાને 2 ભાઈઓ છે ને, આ પ્રિન્ટિંગનું કાર્ડ કંકોત્રીનું ને એનું છે, ઘરની ઓફિસ છે.
હા હા હા.
અને આઈ કાર્ડનું કરે છે.
હમ.
આપણે સ્કૂલમાં I card આવે ને,
હા, ઓળખપત્ર. હા હા.
હા, ઓળો એ એનું કરે છે અને ડીજે સાઉન્ડનું કરે છે.
હે, હા હા.
આ ટૂંકમાં ધંધાધારી બધા, ઘરનો ધંધો.
ક્યાં ક્યાં રહેવાનું, ક્યાં તમારું?
અહીં રાજકોટ.
અચ્છા, અને રાજકોટ પોતાના મકાન છે?
હા, મારે 2 મકાન છે. મેં અગાઉથી જ 2 મકાન કરી નાખ્યા છે, વ્યવસ્થા બધી.
એમ. ઠીક ઠીક. કયા વિસ્તારમાં રહ્યો છો?
અહીં નવલનગર મવડી પ્લોટમાં.
નવા?
નવલનગર એટલે મવડી પ્લોટ આવે ને ગોંડલ રોડ ઉપર,
હા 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 હા.
ઈ વિસ્તાર.
બરાબર બરાબર, સમજાય સમજાય ગયું. મકાનમાં આમ શું સુવિધા છે, કેટલા રૂમ ના તેમ?
2 રૂમ,
હમ હમ.
રસોડું, પેસેજ ને એવી રીતે છે.
એટલે ટેનામેન્ટ છે ને, ફ્લેટ નહીં?
અને ના ના ના, ફ્લેટ નહીં. ત્રીજા માળે મારે મંદિર છે રામદેવ પીરનું.
એમ કે ત્રણ માળ, બે માળ, ત્રણ માળ કરેલા છે?
હા હા, 3 માળ છે.
હા, કયા સમાજમાંથી છો?
પ્રજાપતિ.
પ્રજાપતિ સમાજમાંથી. બરાબર બરાબર. દીકરાઓ કાંઈ ભણેલો છે?
હા, દીકરો છે ને 10 ITI diploma કરેલું છે. એને નોકરીઓ મળતી હતી, પણ મેં કીધું તમારે નોકરી એટલે ગુલામી, કારણ કે આ કાંઈ મોટું પોસ્ટ તો ન ગણાય.
હા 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 હા.
એના કરતાં કે તમે ઘરનો ધંધો કરો, હું હજી છું ને ત્યાં.
હમ હમ.
અચ્છા, 8-10 વર્ષથી ઘરનો ધંધો છે, 8એક વર્ષથી, અને રાગે છીએ આપણે.
હે, કેટલી આમ આવક કેટલી થતી હશે મહિનામાં?
મહિનાની આવક એ લોકોને ઓફિસની આવક આમ ગણો ને તો 60-70 હજાર, 50,000, પછી સિઝન હોય ને તો વધી જાય.
એમ. હમ હમ.
હા, પછી પાછા ખર્ચ કાઢવાના હોય આ તે, પણ ટૂંકમાં સિઝન હોય ને, અત્યારે જો કાળ કંકોત્રીની સિઝન છે તો આવક વધુ હોય,
સમજાઈ ગયું. હમ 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 હમ.
પછી થોડુંક ઠંડુ હોય તો આવક હાવ બંધ ન હોય, પણ એમ કે થોડી ધીમી હોય.
બરાબર બરાબર, સમજાય સમજાય.
અને 2-3 માણસો કામ કરે, પગાર બધાય ના હોય, આ તે, એટલે વાંધો નથી.
એટલે ત્રણ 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 માણસો રાખેલા છે.
હા, માણસો રાખવા પડે ને કામ કરાવવામાં.
બરાબર બરાબર, સમજાય સમજાય. હા હા. ને ઘરે ઘરે જ તમારે છે આ બધું પ્રિન્ટિંગ પ્રેસ ને ઘરે જ?
ના ના ના, એની ઓફિસ છે મક્કમ ચોકમાં.
તો મક્કમ ચોકમાં ત્યાં માલિકીની છે કે ભાડે છે?
ના, માલિકીની છે.
પોતાની જ છે?
હા, બે
એટલે ત્યાં પ્રિન્ટ. હા હા, બોલો બોલો.
બે ટૂંકમાં અમારે બે દુકાનો છે ને બે મકાન છે, એટલે બે ભાઈનું મેં અત્યારથી જ ભવિષ્યની ગોઠવણી કરીને હાલું છું.
બે છે એટલે બે મકાન કરી લીધા ને બે દુકાનો કરી લીધી માલિકીની.
હા હા, એટલે હું ભવિષ્યમાં વાંધો ન આવે.
આ બે ભાઈઓ સ્વતંત્ર થઈ જાય ને એમ.
હા, એમ. આ તો અત્યારે તો ભેગા છે અને ભેગા રહે એવું છે, બરોબર. આ તો ભવિષ્યની ગણતરીથી મેં આ બધું કર્યું.
બરાબર બરાબર. તમે શું કામ કરતા હતા?
મારે અહીંયા આપણે ભૂતળો, આંબલિયા, પછી દાળ શાકના મસાલા ને એવું છે ને, એનું હોલસેલનું છે, ગૃહ ઉદ્યોગ જેવું છે.
અચ્છા, હોલસેલ કરો છો.
હા,
એટલે અત્યારે ચાલુ છે કે બંધ છે?
ના, ચાલુ જ છે.
છે એમાં કેટલી આવક થતી
મારે મહિને 15-20 હજાર આસપાસ તો થાય જ.
છે? કેટલા?
હવે હું ઓછું કરું છું, કારણ કે હવે હું થાકી જાઉં છું ને એટલે,
સમજાય સમજાય. હા,
પણ તોય એટલી થાય.
બરાબર બરાબર બરાબર. આમ દીકરાની ઊંચાઈ કેટલી હશે?
એ હું તમને બાયોડેટા બધું મોકલી દઈશ, એનો બાયોડેટો ફોટો.
બાયોડેટા તો મોકલજો, પણ તો મને આમ કહો ને, આમાં અંદાજે કેટલી હશે ઊંચાઈ?
હા, હમણાં શું લગભગ 4 ફૂટ ઉપર હશે. મને બહુ મગજમાં નથી એટલે હું તમને શું કહું.
<laughs> ના ના ના, નહીં રેવા, તમને ખ્યાલ નથી.
<laughs>
4 ફૂટનો હોય છોકરાની ઊંચાઈ, 5 કરતા વધારે હોય, સમજ્યા?
હા, પણ એટલે મને નથી ખબર, એટલે હું તમને શું કહું, બાયોડેટા બધું લખેલું.
ના ના ના, હા, તમે એમાં વાંચીને કીધું તો થાત, પણ કાંઈ વાંધો નહીં. આપણે બાયોડેટા છે ને એ તો એ વોટ્સએપમાં મેલશું, અને તમારી હારે જે વાતચીત થાય છે એ આપણે યુટ્યુબમાં મેલશું.
હા હા હા, આપણે પ્રજાપતિ જો હજી ઉંમર નાની છે દીકરાની, બરોબર, એટલે
બરાબર. એટલે આપણે પ્રજાપતિમાં જ કરવું છે ને આપણે તો.
આ બને ત્યાં સુધી પ્રજાપતિમાં જ કરવું છે. અને સંસ્કારી ને એવી દીકરી હોય ને ભલે ગરીબ હોય પણ સંસ્કારીને સારું હોય ને.
હા બરાબર, ગરીબ દીકરી હોય તો હાલશે.
આ અત્યારે ફતવા બહુ થઈ ગયા છે, એટલે એવું આપણને આ ઘરમાં ન હાલે. અમારે મંદિર છે, બહુ મર્યાદામાં રહેવું પડે,
હા બરાબર બરાબર, સાચી વાત સાચી વાત. હમ હમ હમ.
એટલે એવું પાત્ર હોય ને
હા હા હા.
તો સારું. અને હજી છોકરાની ઉંમરે કાંઈ એટલી બધી મોટી નથી થઈ. આ બધું હવે ગયા વર્ષે મેં એક મોટા દીકરા લગ્ન કર્યા, સમજ્યા?
હા તો ઠીક, એટલે આ વર્ષે આના કરી નાખવા છે ને, મેળ આવી જાય તો.
હા, એટલે હવે આ તપાસ કરતા કરતા મેળ આવી જાય.
હા તો એમ જ હોય, બધાને પૂછવું પડે, ક્યાંક બાયોડેટા મોકલવો પડે, ક્યાંક યુટ્યુબમાં મેલવું પડે, એમાંથી ક્યાંક ને ક્યાંક આપણને આપણું જોગું મળી જાય એમ.
હા હા
તમે કોઈને વાત જ ન કરો, ક્યાંય ઓલું ન કરો તો ક્યારેય ભેગું ન થાય.
હા હા.
બરાબર.
અને અત્યારે મારું સાહેબ એવું છે ને, વાત કરવામાં એવું છે તમને કહું કે અત્યારે એના વડીલોનું ક્યાંય માન રહે એવું નથી.
હા હા હા. સાચી વાત સાચી વાત. હા હા હા.
અને અત્યારે લગ્ન કર્યા પછી છે ને હું કુંડાળા નીકળે છે એ ખબર નથી.
અત્યારે તો હું આ સોશિયલ મીડિયાનો જમાનો છે, મોબાઈલનો જમાનો છે.
હા
અત્યારે બાયું છોકરીઓ ક્યાં હું કરતી હોય કાંઈ કોઈને ખબર જ પડે નહીં.
હા, નથી મા બાપ, આમ જો મા બાપને ખબર નથી હોતી. અને બીજું હું તમને ખાસ ખાસ આપું છું મારો અનુભવ, કારણ કે મારો જન્મ 1962માં છે.
હા હા
આજે હું મારી ઉંમર થઈ 62-63 જેવી.
હા બરાબર બરાબર. હા હા. હમ.
અત્યારે મા બાપો બહુ લાડ કરે છે દીકરીને. ખરેખર તો છે ને 20 વર્ષ આસપાસ થાય ને એટલે એના ઘરે બહાર કરી દેવી જોઈએ
હા સાચી વાત છે. હા થોડુંક મોટું થાય એટલે પછી તકલીફ થાય.
એમ. હા બરોબર.
હમ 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 હમ.
પછી આ બધું કુદરતી છે, પછી હવ હવની સ્થાન ગોઠવી લે, કોઈને કે નહીં ને એમાં બધા દુઃખ થાય.
હા બધી પછી તકલીફો શરૂ થાય. સાચી વાત સાચી વાત.
હે
સમયસર કામ થઈ જાય એ સારું.
હા હા. મેં મારી બધી દીકરીઓના 20-22 વર્ષની ઉંમર છે ને, જો એક છેલ્લા નંબરની દીકરી છે ને એને જ મેં 24 વર્ષની થવા દીધી.
હે હે.
એનું કારણ છે કે એને વકીલ થવું હતું ને બની ગઈ. હવે વકીલનું એને કરી નાખ્યું ને એટલે તરત મને કે હવે પપ્પા તમે કયો ત્યાં હું
હા લગ્ન કરી નાખવું.
સારું.
બરાબર બરાબર, સમજાય સમજાય.
હા,
હા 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 હા.
એટલે એ વકીલ છે બે માણસ,
હે છે ક્યાં છે ઈ?
અમદાવાદ.
અમદાવાદ છે ઠેક. હા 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 બરાબર બરાબર. ના ના સારું સારું, કાંઈ વાંધો નહીં આપણે.
બધું ડીંડક છે ને એટલે મને આમ થોડીક બીક બહુ લાગે.
હા હું છે બીક લાગે?
હે,
હું જો બીક એની લાગે?
એટલે આવું બધું ડીંડક બહુ અત્યારે વધી ગયું છે ને.
હા હા હા.
પેલા જેવું નથી કે બાપ દાદા નક્કી કરીને આવ્યા એટલે પૂરું.
રેડી. સાચી વાત સાચી વાત છે. બહુ ડીંડક છે, સાચી વાત. એટલે બીક લાગે, સાચી વાત છે. અને આમાંય આપણે આ મેલીએ ને એમાંય પાછું થોડુંક ધ્યાન રાખવું પડે કે કોક કોક ફ્રોડ કરવા વાળા ફોન કરે અને કાંઈ ન કરે એ.
હા હા, એને તો મારું ભાઈ પોગી વળીએ ફ્રોડ વાળાને તો.
હા ના ના ના, હા હા
એનું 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 કારણ મેં નક્કી કર્યું છે સાહેબ.
હા હા.
જો તમને એક વાત કહું કે ગમે ત્યાંથી ભગવાન કરીને આવે, બરોબર, તો દીકરીવાળાને કહેવાનું કે તમે મારા ઘરે આ 2 દી રહ્યો, બધાય
હમ હમ હમ. હા બરાબર. હા,
2 દી રહ્યો, 3 દી રહ્યો, 4 દી રહ્યો, દીકરીને રહેવું હોય તો રહે, બરોબર. પછી જો મન માને ને તો જ આપણે આગળ હાલવું, નહીં તો તમે કુંભાર છો તમે કુંભાર છી, એ ભાઈ સહી
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, બહુ સારી વાત કરી, બહુ સારી વાત કરી.
હે,
હા હા, એટલે એકાબીજાના સ્વભાવથી વાકેફ થઈ જાય બધા. બરાબર.
બરોબર.
હા હા
ભાઈ સ્વભાવ જાણો, રેણી કેણી જાણો, બધું, પછી કાંઈ ફેરફાર કરવાનો નહીં.
હા હા હા. ના ના, એ આ સિસ્ટમ તમારી સાચી છે, આવું જ કરવું પડે ખરેખર. એટલે કોઈ દી ભવિષ્યમાં કોઈ દી વાંધો ન આવે.
હે
બરાબર ને?
હા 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 હા, એમ બરોબર છે ને મારી આ વિચારધારા.
હા. ના ના, વિચારધારા તમારી બરાબર જ છે. અમે એ રીતે જ કરીએ છીએ, બરાબર ને? એ જ સાચું છે કે બધું જોઈ લે, એકાબીજાના ઘરે રોકાય જાય ભાઈ. એને હું પેલા આખી આખી જુદી વસ્તુ હતી કે લગ્ન કરીને આવે ને તઈ જ આવે બધું, એવું બધું થાય.
હા,
પણ આ પેલા જો જોયું તો ઘણો ફેર.
અને પણ હા, પણ મારું ભાઈ અત્યારે કેવું હોય, 2 કલાક માણા મહેમાન જઈને વૈયા આવે, હવે 2 કલાકમાં એને શું સમજવાનું થઈ ગયું?
હા, હું હું જોયું એને, હું જોયું. સાચી વાત છે, સાચી વાત છે. હા હા હા, ના ના, સાચી જ વાત છે.
હે,
હમ હમ.
એટલે મારી તો આવી વિચારધારા છે.
ના ના, બહુ અને જો તમે ક્લીન હો તો તમારે ક્યાં કઈ છુપાવવાની જરૂર છે?
ના, પણ જે 2-3 દિવસમાં જે હામું હોય ને એ દેખાય જ આવવાનું છે, ભલે દી વધુ થાય,
એ તો આવી જ જાય, આવી જ જાય. સાચી વાત, સાચી વાત. હમ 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 હમ
બરોબર. આપણે છેલ્લે જાતા જાતા એને પૂછવાનું કે હજી 2-4 દી રોકાવું હોય તો રોકાવ, તમારું જ ઘર છે, તમ તાર થાવું ન થાવું ભગવાનની ઈચ્છાની વાત છે, આનંદથી રોકાવ.
હમ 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 હમ. સાચી વાત, સાચી વાત. હમ હમ
અને આપણે પણ જોવાઈ જાય કે દીકરી કેટલામાં છે.
હમ.
આપણે તો દીકરીનું જ કામ છે ને, બાપા એના બાપાની મિલકતનું શું આપણે કામ હોય,
હા, એનું શું કામ હોય? હા હા હા, સાચી વાત, સાચી વાત. હમ હમ હમ.
બરોબર છે ને?
અને દીકરી આપણું ઘર જોઈ લે,
હા
જ્યાં એને રહેવું છે એ જોઈ લે, તો એને વાંધો ન આવે પછી.
હા, અને આપણને વાંધો ન આવે, 2-3 દી પાસે કોઈ પણ રહે એટલે આપણને એનો અંદાજ આવી જાય
બરાબર. હમ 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 હમ.
કે ના ભાઈ આ ઘર બાંધી કે શું થશે.
હા, ઘર બાંધેલી દીકરી. સાચી વાત, સાચી વાત. ના ના ના, સાચી, તમારી બહુ મુદ્દાની વાત છે, મુદ્દાની વાત.
હે
હા હા, ના ના, આવું હવે આવું બધાય કરવું પડશે, તમે નહીં, દરેક આવું કરવું પડશે એમ. બરાબર.
હા હા
અને એનું મને જાણીએ કાંઈ હારે રહી તો મને જાણીએ કાંઈ કે આના આના અહીંયા આવવાની ઈચ્છા છે કે નહીં, પરાણે કરતા નથી ને એમ.
હા હા, એ હા હા, એમ એનું કારણ અત્યારે કેવું થાય છે તમને કહું, 50 થી 60% કેસ છે ને છૂટાછેડાના હોય છે.
બરાબર ને? જો એ હા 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 હા, સાચી વાત.
શેનાથી ખબર છે?
હા હા
મન મેચ નથી થતા.
હા હા હા, સાચી વાત, સાચી વાત.
અત્યારે જો કોઈને કાંઈ કમી છે એ ઘરની અંદર નળ કપડાં ધોવાનું, ઘંટી, પેલા આવું કાંઈ નહોતું તોય ટકતા.
હા હા, તોય ટકતા, તોય આ બાંધી લેતા ઘર. સાચી વાત, સાચી વાત. હા હા હા,
એટલે સાચું જ છે ને એ મન મેળ છે.
આ મન મેળ છે સાચું તો, સાચી વાત છે. હા હા હા, ના ના, બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, તો દીકરાનો ફોટો તમે મોકલો મને.
હા હા, મોકલી હમણાં 5એક મિનિટમાં મોકલું ફોટો અને એનો બાયોડેટા બે.
બરાબર. હું તમને છે ને આમાં જીવન સાથી લખીને મેસેજ કરું છું, એમાં મેલ દેજો, એટલે તમારે મારો નંબર સેવ કરવાની જરૂર ન પડે.
હા ભલે, કાંઈ વાંધો નહીં, મોકલી દો એટલે એમાં હું મોકલી દઈશ.
બરાબર. હા હા, એટલે હું છે નંબર સેવ કરો તો વાર લાગે. ઓલું હું તમને જીવન સાથી લખીને મોકલું ને એટલે એમાં તમે નાખી દો એટલે પૂરું થઈ જાય આપણે.
હા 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 હા,
બરાબર ને? અને પછી મારે એક બે દીમાં સમય મળે ને, જે રીતે મારે હું વેઇટિંગ જાજુ છે, એટલે એક બે દીમાં તમારે યુટ્યુબમાં આવી જાય.
ભલે ભલે. હા હા
બરાબર ને?
હા, ભલે, કાંઈ વાંધો નહીં.
મારા ફોન જાજા આવતા હોય ને એટલે બધાને વેઇટિંગ હોય થોડું.
હા ભલે ભલે હો. હા, ના ના, કાંઈ વાંધો નહીં હો.
બરાબર ને? હા
હમણાં તમે આપો ને પછી હું મોકલી દઉં.
હા હા હા, હાલો હું લખીને મોકલું છું.
અને એથી ને કાંઈ પ્રશ્નોત્તરી હોય તો તમ તારે ગમે ત્યારે મને ફોન કરજો.
ના, પાકું, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ભલે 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 ભલે. હા, એ હા હા.
ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.